રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પોલીસને પડકાર ફેંકતા તત્વો, કાયદો વ્યવસ્થા કથળી. ધોરાજીમાં જાહેરમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી. જૂની અદાવત અને સામાન્ય વાતમાં થઈ મારામારી. ધોરાજીના નાગણી શાહ તકિયા વિસ્તારમાં બે જૂથ વચ્ચે મારામારીનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. જાહેરમાં ઘાતક હથિયારો સાથે મારામારી, બંને પક્ષે પાંચ જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત. રમઝાન મહિનામાં ઉજવણીને બદલે થયેલ મારામારીને લઈને લોકોમાં ચિંતા. પોલીસ સરકારી હોસ્પિટલ પહોંચી કાર્યવાહી આદરી.
ફરજાનાભાઈ જાફર મિયા.
ફેરજાબાદ, શું શું કીધું ને કોણ મારવા માર્યું તમને?
એ છોકરો બજારમાં કઈ વસ્તુ સમોસાને લેવા ગયા હતા તો એને માર્યું, તો મને કોકનું ફોન આવ્યું તો હું ઉતરી નીચે છોડાવવા, તો મને એ લોકો બે જણા પકડી લીધી ને લાદીના ઘા કર્યા મારા મોઢા ઉપર. મારું તો પગ તૂટેલું છે, હું વરીએ ન હું તોય હું પકડવા ગઈ ખાલી તો મને લાદી માર્યું છે. મારા મોઢામાં લોહી વયા જાય છે, માથા ઉપર આંગળીએ તૂટી ગઈ છે. જો મારી એક તો એક્સિડન્ટ વાળી સૌ.
કેટલા જણા મારવામાં હતા?
ચાર પાંચ હતા.
તમને શું માથામાં શું માર્યું બેન?
લાદી લાદી આવડી મોટી માંથી લઈને દરગાહ પાસેથી.
અત્યારે ક્યાં સારવાર ક્યાં કરાવો?
સરકારીમાં આવ્યા છે અત્યારે તો કોઈ લઈને નહોતું આવતું, દુનિયા ઊભી હતી. એક ભાઈ બિચારા લઈને આવ્યા, એમ ખાલી લોહી વયા જતા હતા બધા.
પોલીસ પોલીસ ફરિયાદ, પોલીસ આવ્યા અહીંયા?
કોઈ નથી આવ્યું હજી લગી, કોઈ નથી આવ્યું. મારા માથામાં બળતરા થાય છે, મને ચક્કર આવે છે, લોહી વયા જાય.
સુફેલ બશીર મિયા નગાણી મારું નામ.
કઈ બાબતે માથાકૂટ થઈ છે તમને શું?
માથાકૂટ મારો ભાઈ બજારમાં બધી રોજાનું સામાન લેવા ગયો હતો, તે બધે ત્યાં ઇમ્તિયાઝ રઉફ ખોખરે એને જોઈ અને ગાયરો કાઢવા માંડ્યો અને એને જેમ તેમ બોલવા માંડ્યો, કીધું તારા હોય એટલાને બોલાવી લે. અને અમારે જૂની અદાવત હાલતી હતી, એ માથેથી મારા ભાઈને માર્યું એ ઇમ્તિયાઝે. મારા ભાઈએ મને ફોન કર્યો તો હું અહીંયા ગયો બજારમાં, તો એનો ભાઈ ને એ બે જણા મારી માથે તૂટી પડ્યા અને માર્યું મને. તો મામા અમે મારામારી થઈ, એમાં ભાઈ એનો ભાઈ પછી નાગાણી તકિયામાં હરિયો લઈને આવ્યો અને મને હરિયાથી માર્યો અને એની માએ માથામાં ભાણો માર્યો છે મને. ફરજાના ગફાર મિયા, ફરજાના જાફર મિયા નાગાણીએ અને મુજફ્ફર મુજફ્ફર જાફર મિયા નાગાણીએ મને માર્યો છે.
કેટલા જણા હતા?
ત્રણ જણા હતા, બે ભાઈઓ અને એની માં, ત્રણેય જણા. ઇમ્તિયાઝ રફીક ખોખર, મુજફ્ફર જાફર મિયા નાગાણી અને ફરજાના જાફર મિયા નાગાણી, ત્રણેય માર્યો છે. સરિયો મારા માથામાં માર્યો છે.
પોલીસ ફરિયાદ કરી?
ના, પોલીસ ફરિયાદ કરવાની છે હવે છે ને.